કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં અષાઢી બીજ નિમિત્તે કચ્છમાં મા આશાપુર આશાપુરા ન્યૂઝ દ્વારા જયમલસિંહ જાડેજા દ્વારા આયોજિત આ રીત રિવાજોવાળો કચ્છને અનોખી લાગણી આપતો આ પ્રસંગ ટાઉન હોલ મધ્યે એકવીસમી આ તારીખના આગામી તારીખમાં જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે સત્યાવીસ પ્રતિભાઓને આપણે બહુમાન કરવા જઈ રહ્યા છે. ત્યારે પ્રથમ તો શ્રી જયમાલસિંહ જાડેજાના મા આશાપુરા ન્યૂઝને હૃદયથી અભિનંદન આપતા હું બહુ જ ખુશી અનુભવું છું. વાત ત્યારે કરવાની છે કે કચ્છની આ સત્યાવીસ પ્રતિભાઓ જે કચ્છને, કચ્છિયતને અને કચ્છની સંસ્કૃતિને લાગણીને ચાહે છે એવી વ્યક્તિઓ આજે બહાર આવીને આપણું સન્માન કરવા જઈ રહ્યા છીએ. આ એક એવો નવો રાહ ઊભો થાય છે કે જેનાથી કચ્છ કચ્છમાં જ પોતાની નજીક આવી રહ્યો છે. ત્યારે આ વિચારને હું હૃદયથી અનુમોદન આપું છું અને શ્રી જયમલસિંહ જાડેજાને અત્યારે અભિનંદન આપતા આપતા એ જરૂર એને હું વિનંતી સાથે હું જણાવું છું કે આ જે તમે આયોજન કરો છો તો ખાલી આ સત્યાવીસ પ્રતિભાઓ તો છે જ, નામાંકિત છે, જે સાહિત્ય ક્ષેત્રે એમણે ખૂબ જ કચ્છને ઉજાગર કર્યો છે, પરંતુ સમગ્ર કચ્છની જુદી જુદી વ્યક્તિઓ, જેમાં રાજકારણ આવી જતું હોય, જેમાં એગ્રી એગ્રીકલ્ચર આવી જતું હોય, સમાજના મેળાઓ આવી જતા હોય, સમાજની સંસ્કૃતિ આવી જતી હોય, જુદી જુદી કોમ્યુનિટી જ્યારે કચ્છમાં એકતાનો જે આપણો દીપક જલાઈ રહી છે, જે સચ્ચાઈ અને લાગણી સાથે એકતા આપી રહી છે, એવી આ કચ્છ સંસ્કૃતિને જુદા જુદા વિભાગોમાંથી ભવિષ્યમાં અષાઢી બીજ વખતે આવી પ્રતિભાઓને બહાર લાવવાનું આપણું કામ થાય તો ખૂબ ગૌરવશાળી રહેશે. અને ખરેખર ખૂબ લાંબા સમય પછી એક વખત અમે અષાઢી બીજ ઓગણીસો પચ્યાસી છ્યાસી મહારાવ કુમાર હેમંતસિંહજીની હાજરીમાં અમે ઉજવેલ હતી. પહેલી વાર જે આ ઓપન એર થિયેટરની અંદર સાંજના ભાગમાં પ્રભાત શેઠ કારિયાએ જ્યારે આનું બીડું ઝડપ્યું હતું ત્યારે, અને એના પછી હમણાં અષાઢી બીજ તો ઉજવીએ છીએ આપણે, સારી રીતે ઉજવીએ છીએ, પણ આ વિચાર ખૂબ જ આ વિચારમાં હૃદયની, કચ્છિયતની અને કચ્છ માટેની જે લાગણી છુપાયેલી છે એ દરેક ક્ષેત્રે, આપણે ખનિજ ક્ષેત્રે હોઈએ, ખેતીવાડી ક્ષેત્રે હોઈએ, સામાજિક ક્ષેત્રે હોઈએ, તેમજ આપણે એવી એવી પ્રતિભાઓ છે કે જેણે આજીવન ભેખ વહોરી લીધો છે. આપણા સંતો છે, મહંતો છે અને દરેક કચ્છ એવું પ્રદેશ છે કે જેની સંસ્કૃતિ છે જુદો છે. કચ્છ પ્રદેશ છે, કચ્છ જિલ્લો નથી. અને આ પ્રદેશની સંસ્કૃતિને ઉજાગર કરીએ એ ખૂબ જરૂરી છે. ફરી ફરી અભિનંદન આનંદ આપતા ખૂબ આનંદ અનુભવું છું અને ગૌરવ અનુભવું છું કે જેમલસિંહ આપ આ કાર્ય કરી રહ્યા છો. મા આશાપુરા આપને શક્તિ આપે. અમે આપ જ્યાં કહેશો ત્યાં આ પ્રવૃત્તિને સહકાર આપવા દિલથી હાજર રહીશું. જય માતાજી.